ધાનપુર તાલુકાના સીમામોઈ ગામે વનમંડળીના સભ્યો સાથે મીટિંગનું આયોજન. દેવગઢ બારિયાના નાયબ વન સંરક્ષણ મિતેશ પટેલ અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ. વનમંડળીના સભ્યો સાથે જંગલમાંથી મળતા વિવિધ વન પેદાશો વિશે ચર્ચા કરી. નાયબ વન સંરક્ષણ મિતેશ પટેલ દ્વારા હોળી પછી જંગલોમાં દવના કારણે આગ લાગવાના જે કિસ્સાઓ બને છે તેને કઈ રીતે રોકી શકાય તે વિશે માહિતી આપી અને જંગલને આગથી બચાવી વન્ય પ્રાણી અને માનવી વચ્ચે થતા ઘર્ષણના બનાવો અટકશે અને પર્યાવરણનું જતન થશે અને જંગલ વિસ્તારમાંથી મળતા ગૌણ વનપેદાશો જેવા કે મહુડાના ફૂલ, ડોળી, ટીમરૂના પાન વગેરે એકત્રિત કરીને સ્થાનિક બજારોમાં ઓછા ભાવે મળતા હોય, જેથી વન વિકાસ નિગમ વડોદરા ખાતે વેચાણ કરી સારા ભાવ મેળવી શકાય તેમજ કોઈ કંપની કે સંસ્થાને પણ ડાયરેક્ટ આપવાથી વધુ નફો મેળવી શકાય. વન મંડળીના લોકો દ્વારા જણાવ્યું હતું કે આવા પ્રકારના કોઈ કિસ્સાઓ બનશે તો વન વિભાગને જાણ કરવામાં આવશે અને જો જંગલમાં દવને લઈને આગ લાગવાના કિસ્સા થશે તો વન વિભાગની સાથે રહીને આગ પર કાબૂ મેળવવાની કામગીરી કરવામાં આવશે અને જંગલ વિસ્તારમાંથી મહુડાની ડાળીઓ ભેગી કરીને એનું ધાનપુર અને બારિયા ખાતે મશીન દ્વારા પિલાણ કરી તેલ કાઢવામાં આવે છે અને કોઈના પાંચથી છ ડબ્બા તેલ નીકળે છે, જે સાત માસ સુધી ચાલે છે. આ પ્રસંગે ઉપસ્થિત દેવગઢ બારિયાના મદદનીશ વન સંરક્ષણ પ્રિયાંક પટેલ, ધાનપુર રેન્જના આરએફઓ ઉપેન્દ્ર રાઉલજી તેમજ વન વિભાગના સ્ટાફ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Anas Tuniya, Y N N news, Devgadh Bariya.
Subscribe now and press the bell icon. Never miss an update.